ધાકધમકી અને ખંડણીના બે કેસમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ જાંગીડના આગોતરા જામીન SURAT સેશન કોર્ટે મંજૂર કર્યા હતા. SURAT સેશન કોર્ટમાં આગોતરા જામીન SURAT શહેરના વિદ્વાન વકીલ ઇલિયાસ પટેલ દ્વારા કરવામાં આવી હતી. સુરતમાં બિલ્ડરો દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકારો પર બાંધકામોમાં ખંડણી લેવાતી હોવાના આરોપ સાથે POLICE કેસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે પ્રોફેશનલ CRIME ના તંત્રી રમેશ જાંગીડ ઉપર બે કેસ જુદા જુદા POLICE સ્ટેશનમાં કરવામાં આવ્યા હતા. જે માટે રમેશ જાંગીડ દ્વારા SURAT સેશન કોર્ટમાં બંને કેસ ખોટા અને દ્વેષભાવપૂર્વક કરવામાં આવ્યા હોવાનો ઉલ્લેખ કરી SURAT સેશન કોર્ટમાં આગોતરા જામીન SURAT શહેરના વિદ્વાન વકીલ ઇલિયાસ પટેલ દ્વારા કરવામાં આવી હતી. જે કેસની સુનાવણી ગતરોજ SURAT સેશન કોર્ટમાં ચાલી જતા એડવોકેટ ઇલિયાસ પટેલની ધારદાર રજૂઆત અને બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામોને છાવરવાના ભાગરૂપે એક કરતા અનેક પત્રકાર અને SURAT મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓને લાંચરૂપી રૂપિયા આપવામાં આવ્યા હોવાની રજૂઆત કોર્ટમાં કરાતા SURAT સેશન કોર્ટે દલીલોને આગ્રહ રાખી પ્રોફેશનલ CRIME ના તંત્રી રમેશ જાંગીડના આગોતરા જામીન મંજૂર કર્યા છે.